જય શ્રી રામ, જય શ્રી રામ બધાને, જય શ્રી રામ. અત્યારે કેટલા વાગ્યા? 8 વાગ્યા છે અત્યારે રાતના. જોઈ શકો છો અંધારું. 8 વાગ્યા છે ને હું દેવાન છીએ, બેઠા છીએ આગળ. તો વિચારું કાંક નખરા કરવી, બેઠા બેઠા કાંક તો કરવી નખરા જેવું. તે અમે બી નખરા કરવી છે આગળ. આગળ જોજો કે અમે કેવા નખરા કરવી છે. બહુ કાંઈ નખરા તો છે નહીં, પણ તોય તેમ તો જોવો અમારા બેના નખરા.
સીતારામ.
એમ ન હોય, બધાને સીતારામ કરો. હાલો, ઘડીક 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 બધાને સીતારામ કરો.
સીતારામ.
હાલો.
સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હર હર મહાદેવ.
અલવાલ મહાદેવ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
તું અહીંયા શું કરશો?
ખોટું ખોટું ઉઠી છું.
ખોટું ખોટું ઉતી છો? કેમ ખોટું ખોટું ઉતી છો?
પાછા છું.
તને ઊંઘ તો તને ઊંઘ તો નથી આવતી?
બબુ થઈ ગયું. બબુ થઈ ગયા.
હે?
બબુ થઈ ગયા.
બબુ થઈ ગયા. તો આગળ શું જોવાની હતી? આગળ શું આમ આકાશમાં શું જોવાની હતી? ઉપર તારામાં શું જોવાની હતી આગળ તું?
ખોટું ખોટું વિમાન.
આમ મોઢામાંથી આંગળી કાઢીને કે મને સમજાતું નથી.
ખોટું ખોટું વિમાન.
ખોટું ખોટું વિમાન જોતી હતી? વિમાન તો નીકળ્યો નથી.
એ લે.
હમ.
બુબડું.
હે?
બુબડું.
ક્યાં છે ભૂ?
આમાં જોયું ને.
એ તો આ કપડા હુકાય છે ને એટલે ભૂ આવ્યું છે.
હમ.
કપડા હુકાય એટલે ભૂ આવ્યું. તો આગળ શું ખાતી હતી?
ખાય ખાય.
આગળ ખાતું હતી ને કઈ, શું ખાતી હતી?
ખાય.
એ હું?
કાય.
કાંઈ નહીં.
કઈ નહીં.
આગળ કાકા, આગળ હું તને દેખાડો આગળ શું ખાતી હતી જોઈ અહીંયા. તો આ શું છે?
હમ.
આ શું ખાતી હતી? આ શું છે? આ શું છે?
યુરું.
સીવડું છે. સીવડું ખાતી હતી? શું લેવું ખાતી હતી?
ખોટું.
ખોટું ખોટું ખાતી હતી. હવે ખાવાનું છે?
હા.
મારે હાટું રાખીશ પાછી કે?
નાખી.
મારે હાટું રાખીશ પાછી? તો પડી ગયું. લો લો, બધું ખોવાઈ ગયું હવે.
આ જોઈ.
સીબડા પડી ગયા હતા કા? હું ખાઈ જાઉં? તારી આટલું નથી રાખવું. ખૂટી ગયા, ખૂટી ગયા હવે. ચીપડા ખૂટી ગયા.
તો નામ શું છે?
જવાશે.
દેવાંશી નામ?
દેવાશી બાગુભાઈ.
દેવાંશી? આખું ફરીથી બોલતો, દેવાંશી.
બાગુભાઈ.
એમ નહીં વાત બોલતા. નામ શું છે?
બાગુભાઈ.
એમ એમ બોલો એમ. દેવાંશી
બાગુભાઈ.
ભાર્ગવભાઈ. આખું નામ બોલતો, ફરીથી આખું બોલતો.
બાગુભાઈ.
દેવાંશી ભાર્ગવભાઈ. હું
બાગુભાઈ.
સીબડું ખાવું છે? હે, ખાઈ લીધું? કેટલા ખાધા?
ચાલ.
લાડ બધા ખાધા? તો પેટમાં દુખશે તો શું કરીશ? હમ એમ ન કરતા. પેટમાં દુખશે તો મારી વાતનો જવાબ દે. તું પેટમાં દુખશે તું શું કરીશ પછી?
ખોટું ખોટું થાય.
હમ
ખોટું ખોટું થાય.
ખોટું ખોટું રોશ, ખોટું ખોટું રોશ.
હા.
લે, પેટમાં દુખશે તો ખોટું ખોટું રોશ. તું કેમ રોશ? મને દેખાડતો. આહુડા નથી આવતો.
વાયુ.
એ કપડા ઉપર આવ્યું. આહુડા નથી આવતો દેખાડ. ખોટું ખોટું રોવાનું આહુડા નથી આવતો.
હમ.
રો તો આમ દેખાડતો, રોજ દેખાડતો. કેમ રોશ? એમ એમ નો રો, એમ નો રોવાનું. એમનું જો આ છેલ્લું સીબડા ઓલું છે, કોને ખાવું છે? તારે ખાવું છે? હમ તારે ખાવું છે સીબડું? જો પડે. હું તો સીબડું લાવું છું. ક્યાં ગયું? ક્યાં ગયું? ગોતવું પડશે મારે. ક્યાં ગયું? ક્યાં ગયું સીબડું? ક્યાંક પડી ગયું છે. એ તો તારું છે, તારી હેઠે છે. આવી ગયું તો, આવી ગયું. હમ ભૂ પીવું છે? ઠીક, પી લીધું. તેમ તો હું લઉં ત્યારે સીબડું ખાવું. ચાલે, એક જો વધ્યું છે. એક જ. શું કરશો?
કરું છું.
હે,
આખે કરું છું.
આ પગ હું લો દેખાડશો તો? અવડો મોટો પગ જોતો, કવડો મોટો પગ છે. અરે બાપા, દેવાન છે ને, કવડો મોટો પગ છે જોતો. એમ ન કરાય. એમ ન કરાય, એમ ન કરાય. હા, દુખે હો મને. દાંત કાઢમાં, દાંત કાઢમાં, દાંત કાઢમાં, દાંત કાઢમાં, દાંત કાઢમાં. મને મારીશ, મને મારીશ, મને મારીશ તું.
મને મારીશ, મને મારીશ. માર ખાવા છે તારે? માર ખાવા છે? હવે આગળ દેવાંશીનો વારો પાડી દઉં, જુઓ, દેવાંશીનો વારો પાડી દેવો છે.